સ્ટેટ હાઈવે જે મહારાષ્ટ્રને જોડે છે અને ડેડીયાપાડા અને સાગબારાને જિલ્લા મથકે અને બીજા વડોદરા અમદાવાદ ગાંધીનગરને જોડે છે ત્યાં ઊભા છે આજે પણ વરસાદ આવવાથી જે નાળા દાટીને અહીંયા જે કામચલાઉ પુલ હતો એ મોવીથી ડેડીયાપાડાને જડતાનો જોડતા રસ્તાનો પુલ હમણાં પણ તૂટી ગયો છે ત્યારે ગત વર્ષે આ પુલ તૂટવાથી ડેડીયાપાડા અને સાગબારા તાલુકાના લોકો જિલ્લાથી અવરજવર માટે નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને જવું પડતું હતું અને મહારાષ્ટ્રને જોડતો આ રોડ છે અહીંયા છપ્પન નંબર નજીકમાંથી પસાર થાય છે આ પાસઠ નંબર સ્ટેટ હાઈવે છે નેશનલ હાઈવે અહીંથી જ પસાર થાય છે છતાં આ તૂટવાથી અનેક જગ્યાએ અમે રજૂઆતો કરી છે અમે મુખ્યમંત્રીને પણ આના લીધે મળ્યા હતા કે જેમ બને એમાં પુલ બની જાય તો લોકોને હાલાકી નહીં વેઠવી પડે સરકારને કીધું જિલ્લા સંકલનમાં દરેક વખતે અમે રજૂઆતો કરી કલેક્ટરે બધાએ વાયદાઓ કીધા વચનો આપ્યા કે થઈ જશે થઈ જશે આશ્વાસનો આપ્યા સરકારે બી કીધું કે થઈ જશે આજે એક વર્ષ દરમિયાન કોઈ કામગીરી નહીં થઈ અને ફરી આ તૂટી ગઈ છે ત્યારે હવે એડીયાપાડા સાગપારાના બસોથી બસો સાહીઠ ગામોને એની હાલાકીનો સામનો કરવો પડશે અને મહારાષ્ટ્રના લોકોને પણ સામનો કરવો પડશે સાથે સાથે જે વિદ્યાર્થીઓ રાજપીપળા કોલેજમાં અપડાવન કરે છે કોઈ ઇમરજન્સી એકસો આઠમાં દર્દીને લઈ જવા પડે કોઈ કર્મચારી અપડાવન કરે છે જિલ્લા મથકે કોઈનું પણ કામ હશે એવા તમામ વહીવટી તંત્ર પણ હેરાન થવાનું છે માત્ર સરકાર અને વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે લાખો જનતા હેરાન થવાની છે એક તંત્ર થઈ ગયું એટલી બધી રજૂઆત કરી તો સરકાર તાઇફાઓ કરે છે એમના પીએમ ને સીએમ આવવાના હોય તો અહીંયા રાતોરાત રોડ બની જાય રાતોરાત પુલ બની જાય છે મોટા મોટા પ્રોજેક્ટો બની જાય છે અને એની ગરીબ જનતાને જવા આવવા માટેનો આ રોડ એ બનાવી નથી ત્યારે એમના નેતાઓ જે અહીંયા ડબલ એન્જિન સરકારના મોટા મોટા ફાકા ફોદારી કરે છે એવા નેતાઓને પણ અમે માંગીએ તમારી સરકારમાં તમારું કઈ નહીં ઉભરતું હોય તો તમારે ફાકા ફોજદારી નહીં કરવાની એક વર્ષથી લોકો હેરાન થાય છે અને આજે આ પુલ તૂટી જવાથી હજુ પણ ઘણી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે આ હાલાકી માટે માત્ર ને માત્ર ભાજપની સરકાર જવાબદાર છે અને વહીવટી તંત્ર જવાબદાર છે અમે પ્રતિનિધિ તરીકે અનેક વાર રજૂઆતો કરી છે છતાં અમને નજરઅંદાજ કરી છે કેમ કે અમે વિપક્ષના ધારાસભ્ય તરીકે રજૂઆત કરતા હોય તો એમને લાગે કે આ બધું ચાલ્યા કરવાનું છે પણ જે શાસક પક્ષમાં છે એ લોકોનું હજુ પેટનું પાણી નથી હોતું ત્યારે હવે જનતાને પણ કહેવા માંગીએ છીએ જાગો ક્યાં સુધી આ લોકોના ભય ભય ભ્રષ્ટાચારવાળી સરકાર સામે આપણે એ કરવાનું છે ત્યારે સરકાર આવનારા દિવસોમાં તાત્કાલિક ધોરણે અહીંયા પૂરની વ્યવસ્થા કરે હાલમાં વૈકલ્પિક વ્યવસ્થા નારા દિવસોમાં અમે વેઠી વેઠીને થાકીશું અને જરૂર પડશે તો આ વિસ્તારના લોકોને અહીંયા મોવી બોલાવીને એમનો નેશનલ હાઈવે બંધ કરવાનો થશે તો અમે બંધ કરીશું સ્ટેટ હાઈવે નંબર પાસઠ જે મહારાષ્ટ્રને જોડતો હતો એનો જે કામ ચલાવ પુલ હતું તે આજે ધોવાણ થઈ ગયેલું છે જેના કારણે ડેડિયાપાડા અને શાકબારાને જોડતા જિલ્લા કક્ષાના મથકને જોડતા આ રોડ પર જેટલા પણ ગામડાઓ આવે છે એમને હાલાકીનો સામનો કરવાનો સમય કરી શરૂ થઈ ગયો છે

હવે રાજપીપળાના જિલ્લા મથકે આવું હોય કે કાં તો બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવું હોય તો નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને ફેરાવો ફરીને હવે ત્યાં જવાનો નોબત આવી ગઈ છે ત્યારે સરકાર જે ડબલ એન્જિન સરકારની મોટી મોટી એમના નેતાઓ અહીંયા વાત કરે છે એમના ધારાસભ્ય સાંસદ અહીંયા વાત કરે છે અમારી ડબલ એન્જિનની સરકાર છે તો એક વર્ષ દરમિયાન એમ એમની સરકારે શું કર્યું વહીવટી વહીવટીતંત્રએ શું કર્યું આટલી બધી લોકોને હાલાકી પડે છે વહીવટી તંત્રને હાલાકી પડે છે વર્ગ હોય વિદ્યાર્થીઓને હાલાકી પડે છે અને તમારી સરકાર એક વર્ષ સુધી એક ભૂલ ન મંજૂર કરીને બનાવી શકતી હોય જે સરકારની આ વિસ્તારના લોકો સાથે થતી અન્યાયની જે રીત છે એ છતી થાય છે અમે આગળ પણ ઘણીવાર સરકાર અને જિલ્લા વહીવટી તંત્રમાં રજૂઆત કરી છતાં એમણે ધ્યાન નથી આપ્યું એમની બેદરકારી આ છતી થઈ છે ત્યારે આવનારા દિવસોમાં અહીંના લોકોને લઈને એમના ન્યાય માટે અમારે જે પણ કરવું પડશે આંદોલન ધરણા પણ કરવા પડશે છપ્પન નંબર નેશનલ હાઈવે પર તો કરીશું પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે એ ખૂબ મોટો અન્યાય આ સરકારે અને વહીવટી તંત્રએ કર્યો છે જે અમે હવે ચલાવવાના નથી જે પુલ તૂટી ગયો છે ભરૂચ જિલ્લામાં આવે છે અને ભરૂચ જિલ્લાનો વિસ્તાર છે પણ ડેડીયાપાડા અને સાગબારાના લોકોને જિલ્લાને જોડતો આ મુખ્ય રસ્તો છે પાટનગર ને જોડતો મુખ્ય રસ્તો છે અને મહારાષ્ટ્રને જોડતો આ મુખ્ય રસ્તો છે ત્યારે ખૂબ જ ગંભીર બેદરકારી સરકારની અને વહીવટી તંત્રની છે મારે તો અહીંના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યોને છે તમે દરેક કાર્યક્રમોમાં અમારી સરકાર અમારી સરકાર કરો છો તો તમારાથી એક ભૂલ નથી મંજૂર થઈ શકતો અમે કેટલી રજૂઆતો કરી કેટલી ધરણા આંદોલનો કરીએ છતાં તમારા પેટનું પાણી નથી હલતું એટલે આ જ બતાવે છે કે આ વિસ્તારની પ્રજા સાથે સરકાર શું કરી રહી છે ત્યારે આ જનતા સાથે જે અન્યાય થયો છે અમે ચલાવવાના નથી આવનારા દિવસોમાં અમારો રસ્તો બ્લોક છે તો બીજા રસ્તા પણ બ્લોક કરવા પડશે તો અમે કરીશું ડેડિયાપાડા સાગબારાના બસો ને ઓગણસાહીઠ ગામોને આ સીધી અસર છે અને મહારાષ્ટ્રના મહારાષ્ટ્રને જોડતો આ રસ્તો છે સ્ટેટ હાઈવે પાસઠ નંબર છે છતાં સરકાર ગંભીર નથી સરકારને માત્ર એમના સરકારી પ્રોજેક્ટો રાતોરાત મંજૂર કરી દેવા છે અને ગરીબ જનતાના આવા જવા માટે એમના રોજિંદા ઉપયોગ માટેના રસ્તામાં રસ નથી એવું અમને લાગે છે અમે જ્યારે આ પુલ તૂટ્યો ત્યારે પણ સરકારના માર્ગ અને મકાન મંત્રી શ્રીને કીધું અગાઉ જિલ્લા સંકલનમાં માં રજૂઆત કરી સીએમ સાહેબને અમે મળ્યા અમે કીધું કે આટલી બધી જનતા બસો ને ઓગણસાહઠ ગામોની જનતા અહીંયા હાલાકીનો સામનો કરવો પડશે પ્રશાસનને હાલાકીનો સામનો કરવો પડશે છતાં કોઈ ગંભીરતા સરકારે કે અહીંના ચૂંટાયેલા નેતાઓ કે વહીવટી તંત્રએ લીધું નથી ત્યારે આજે બસો ને સાહીઠ ગામની જનતાએ હવે જિલ્લા મથકે આવવા માટે અમારે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે અમારે બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવા માટે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે અને મહારાષ્ટ્રના હજુ કેટલા લોકો આનાથી હેરાન થવાના છે આ ખૂબ જ બેદરકારી વહીવટી તંત્રની છે સરકારની છે સરકારે એને સ્વીકાર કરવો જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ એવી અમે માંગ કરીએ છીએ